અને માણાના શરીર શરીર હાથી નું માછું ફીટ થાય તમને જેમ લાગે પણ સે હાચું આપણી બુદ્ધિ ના ચકડા નથી સમજાતું નગર જે કાપ્યું હોય અહીંયા જ પડ્યું હોય તો હાથી જો સોટાડી શકતો હોય ભોળો ના તો પડ્યું હોય ન સોટાડી શકે આપણી સમજણ ઘટે છે રામ અને આ સમજવા માટે સદગુરુ ની જરૂર પડે હું તો આવા આવા પ્રશ્નો તો બાબુ હારા હારા હું અમુક સાધુ ભેગો બેહું ને હું તો કેટલા સાધુ કુમરે નાખી દઉં કે બાબુ આ મને નથી સમજાવતું આનું આમ છે તો તો ખબર મને હું તો આમ હળો હળો કોઈ ન હોય ને તારે એમ એમનું નાક જાય એટલે એકલા બેઠા હોય ને તારે એમ કહું બાપુ આમાં સારું મને થોડુંક મૂસવે છે કે જે હોય તું તારું કઈને શું કાદો ઉખાડીને તારું કામ છે ત્યાં આપણને ખબર પડે કે તમે જાણો છો ઘણું અરે રામ ઢીંગો હાલે અત્યારે ભક્તિ નું છે ને વાવણી ત્રણ પ્રકારની વાવણી થાય ઊંડું જાય તો ન ઉગે ઉપર પીડ્યું હોય તો ન ઉગે બરોબર પીડ્યું હોય ઉગે ખેડૂત હોય ને ખબર હોય તો અમુક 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 સાધુભાઈ આપણે છે ને હજી આપણે હજી જઈને બેઠા ન હોય ને ત્યાં તો વાર્તા એવું મટે કરવો કૃષ્ણ આમ ને રામ આમ ને રામાયણ આમ પૂછડું આમ ઢોકળું આપણે એમતા ઉપર પીડ્યું ઉગે નહીં અને અમુક આપણે એમ આપડે એમ કે બાપુ આ એક પ્રશ્ન મૂંઝવાય ગયો ને કે ભાઈ આ બધી ગહન વાતો તમને ન ખબર પડે એટલે પછી મને ખબર પડે કે આમનું ઊંડું જ્યુ થાય ન ઉગે તમે શું તો અત્યારે બાપુ બોલે તો કોઈ વારો નથી આવવા દેતું મને તો એટલી ખબર પડે કે માને બાપને જાળવી લો બાકી બધું ગાડું હાલવાનું છે આપણે કઈ હાંકી છે એવો કોઈ વ્યામ છે નહીં અને એવો વ્યામ રાખવો નહીં એટલા માટે આજે વાણી છે ને એ સવા ભગતની પીપળી જોયું હશે તમે બધા દર્શન કર્યા છે કોક દીક ન કર્યા હોય બધું જઈને કરજો સવા ભગતે બાપુ એક પ્રજાપતિનો દીકરો કેવું ભજન કર્યું છે તમે આવીને જોવો તે તમને ખબર પડે આ ધર્મની ધજાયો બાપુ અને જો પોતાના રહી જાય અને એક વાણંદની દીકરી સબુ માં બાપુ કરી ગયા જોવો તમે આ દાખલો રહ્યો આ પચા થી હાઠ વર વાત બહુ લાંબા વર નથી ભાઈ ગયા ઈ બજાણા ની જેલ માં બાબુ જબુ માને સવાર અમને પૂરે અને ઈ જબુ માં વાણી કરે કે ખૂટલ રહે પરોને વધ્યો ખૈય દુનિયા બતાવે ડારો મારા નાથ આ ભજનના માર્ગે સડ્યા ઈ અમારો ગુનો નરસિંહનું કામ કર્યું મીરાનું કામ કર્યું જો આજ મારો નાથ નો આવે તો તો તમને મને આ દુનિયા જીવવા દે હે દીધી બાબુ હળાહળ કળિયુગમાં બજાણાની જેલના તાળા તોડ્યા હતા બાબુ આ સવા ભગત આ તમે જુઓ તો પચાસ વર્ષની વાત હળાહળ કળિયુગમાં આપણને પરો હો નથી

એ આવવા રોય મૂકવાનો છે ને પછી શું રોય કામ હોય એટલે જ્યાં સુધી જીવવાનું હોય ત્યાં સુધી આનંદ કરી લેવાય મોજ કરી લેવાય આવા ભજન ભાવ હોય ને આપણે પૈસા પૈસા નાખ નાખી નાખનારા ઘણા છે આપણે આનંદ કરી લેવાય ભજનમાં મજા આવી અને બે શબ્દ બાપુ જીવનમાં ઉતરી જાય ને તો આ કામમાં જયારે આવે ઈશ્વર ન હોય તેથી પંચર પડે આ કઈ સાંભળેલું હોય તો કોઈક કામમાં આવે આ એટલો ખુમારી માને હોવી જોઈએ માને એટલો પાવર હોવો જોઈએ ધરાવીને ધાન નો નીપજે કુડવી ને નો હોય જેહળ જકરા નીપજે જેની જનેતા હારી માં વગેરે બાપુ હારા સંતાન કોઈ દી નો થાય માં છે તો માં છે મોઢે બોલું માં હાથે નાન પણ હાંભળે મલક બધાની મજા પછી કડવી તમે બે દી બહાર ગામ જાવ ને બે દી હાંજ પડે ને તા તમને કીડી ઉસડે હાલો હાલો કરે હાલો હાલો કરે આ દીકરી 18 વર્ષ સુધી બાપના ઘરે રહી હોય અને બાપ લગ્ન કરે ને હરફ કાચડી ઉતારી કોઈ દી નો કીધું મને ગમતું નથી મારે મારા બાપાની સમર્પણ એને કહેવાય તમે પાંચસો હજાર રૂપિયા ઉડાડી દેવું સમર્પણ નો કહેવાય સમર્પણ તો બાપુ દીકરીઓ જે કર્યું છે ને મમતાના મહાસાગર છે માયું છે એ તો ઠીક છે ફેશન દી ઉઠાડ્યો છે પણ હું તો બેનું દીકરીઓને ખાસ કહું ફેશન કરો વાપરો તમને તમારા પૈસા હોય ભગવાન આપ્યો તો ખાઈ પીને આનંદ કરો પણ બાબુ દેહ ના પ્રદર્શન નો હોય મારા રામ હું તો તમને હાથ જોડીને અને કડવું તો લાગવાનું મારી ભાષા થોડી કડવી છે પણ દરદ મટે કડવાથી ગોળ ખબર દરદ નો મટે મારી અમુક વાતો ઘરે જઈને પછી યાદ કરજો એટલે તમને તમારો અંદર થી આત્મહોત હા પાડે કે વાત વાત સાચી છે શું તમારે આ છે ને રામાયણ નો તમને કહું કે સીતાજી લક્ષ્મણ રેખા ટપી ગયા અને હરણ થયું એટલે આપણે નગરી સીતાજી ની જ વાતો કરી છે આપણે આપણે લક્ષ્મણ રેખા ન હોય આ સંસારમાં આપડી લક્ષ્મણ રેખા ન હોય દીકરા ને હોય બાપ ને હોય માં દીકરીને હોય ને વહુ ને હોય બાપુ જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય પાવર હોય કાઢી નાખજો આ દીકરીને દીકરી ની રીતે રહેવું પડે બાપ ને બાપ ની રીતે રહેવું પડે વહુ ને વહુ ની રીતે રહેવું પડે બાપુ જે મર્યાદા તૂટી જાય ને એ લક્ષ્મણ રેખા ટપી ગયા જ કહેવાય અને ટપી ગયા પછી પાડોશી તમારા ઘરના સકન નો લે બાપુ સમજી લેજો કે તમારું હરણ થઈ ગયું રા રાવણ મરી ગયા એવું વિચારતા જ નહીં રાવણ તો ગામો ગાયમ છે અમે તો બધે જાય એમ નહીં ખબર પડતી હોય બધે છે એમ ઘર ની વાત ઘરમાં રખાય બસ મને એટલી ખબર પડે એકતાની જરૂર છે મારો કહેવાનો અર્થ છે એકતા જ્યાં હશે ને એ બાબુ એક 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 કઠિયારો છે ને કુવાડા ટીપાવીને નીકળ્યો એટલે જંગલના ઝાડવા હતા ને નાના નાના એ ઝાડવા રોવા મિડ્યા એટલે મોટા ઝાડવા હતા એને કીધું એટલે કે હું કામ રોવો છો એ કે પેલો કઠિયારો કુવાડા ટીપાવી ગયો ને કે વેલો મોડો આપણને કાપી નાખશે તેથી વૃદ્ધ જાડવા એ બહુ સરસ જવાબ આપ્યો હતો ભાઈ એ કે કઠિયારાની એ તાકાત નથી ને કુવાડાની એ તાકાત નથી પણ મારી હાથા આપણા હશે જોજો હાથા ન થાવ કોઈ નહીં કાપી શકે એમ કવાડામાં બાપુ હાથા લાકડા ના હોય નકરા કવાડા ગમે એમ મહેનત કરો તો ન કપાય એમાં આપણા કુટુંબમાં જે વિખવા જાગે ને તેથી અંદર ઉતરી જોઈજો એકાદો હાથો આપડો હોય નકર જો એકતા હોય તો કોઈની તાકાત નથી કોઈ કુટુંબ હામું જોઈ શકે પછી સમાજ કોઈ બી હોય કોઈ બી સમાજ બાપુ એકતા હોય ને એની જ મજા છે તમે આ રામાયણ રામાયણ તમે જોવો તો ખરા રામ જેદી વનમાં ગયો ને તેદી અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી નોખી નોખી માયોના છોકરા હતા બાપુ કેટલો રાગ છે વિચાર તો કરો હે નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા લખમણ કે મારે નથી જોતી ભરત કે મારે નથી જોતી અયોધ્યાની આવી ગાદી બાપુ કોઈ ધણી નહોતો નોખી નોખી માયું ના છોકરા હવે એક માના બે હોય તો ખૂંટિયા ખોડે કાતરતા હોય બોલો આપણે એમ દાવડા મારા દીકરા ચારે બડા કરે કઈ નહીં કી નહીં ક્યાં ગઈ રામાય અને આ મહાભારત તમે જોવો કૃષ્ણ પરમાત્માએ અર્જુનને ને માફ કરજો દુર્યોધનને કીધું કે હસ્તિનાપુર ની ગાદી તમે લઈ લ્યો પણ આ પાંચ ભાઈ છે અમને ખાવું શું પાંચ ગામ તો દેવો એ કે હોના ના ના કઈ અણી જેટલું નથી દેવું એ કે બાસવું પડશે કે બાજવું છે પણ દેવું નથી આ બધા બાય આપણે જોયું છે ને આપણે તો એ હતા બાજા દીધી આપણે નહોતા પણ આપણે આ ઇતિહાસ જોઈ વાંચી એટલે આપણને ખબર પડે કે આટલા દી આવડા બાજા ને આટલા મરાણા ને આટલું આ કર્યું હવે તમે જો એ બાજા જે કર્યું હોય કૃષ્ણ જેના ભેગો હતો એ જીત્યા અસ્તિનાપુર ની ગાદી મળી ગઈ પણ હવા જ કેવો લાગ્યો એ મનકો પછી પાંડવો એમ થયું કરે આ કાકા ને બાપા ને ભાઈઓને આ બધા આ ગાદી આપણે ભોગવવાની એ કે હાલો હવે એમાં મળે હાડગાળવા ઝગડામાં બાપુ આ જ થાય મારો તો ફાયદો નથી અને માર ખાવતો ફાયદો નથી અને રામાયણ એમ કે છે કે જેને જોઈ એને લઈ જાવ બાપુ રામાયણમાં કોઈ દી કાંઈ ખૂટ્યું નહીં અને મહાભારતમાં કાંઈ વધ્યું નહીં કારણ કે હું અત્યારે રામાયણ ની વાત કરું બાકી હું મહાભારત નો પેસેન્જર હતો તમને કહી દઉં હું કારણ કે મેં બાવી વરા ખટારો હાઈકો આ તમારા મોરબી નરિયા બહુ હાર્યા મેં અને હિન્દુસ્તાન ના બાપુ ચારે છેડા હું ફરીને બેઠો છું પણ ખટારોનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કેવાય પણ મારો દેહ નથી બટલાય કાં તમને સ્ટેજ ઉપર તમને કહું કોઈ એમ કહેતું કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો મારી પાસે એમ બાબુ જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ ધંધો કોઈ બી કરો બાકી મારું કોળ કહ્યું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર ન હોય ને તો મરી જવાય